નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલમાં ચાલી રહેલી SIRની કામગીરી દરમિયાન ઘણા BLO અનેક ફરિયાદો કરી રહ્યા છે. કેટલાક કિસ્સાઓ એવા પણ સામે આવ્યા છે કે જેમાં કામના ભારણના કારણે શિક્ષકોના મોત થયા હોય. આ તમામ વિવાદો વચ્ચે સુરતના BLO મકરંદ રાજેશભાઈ જોશી વિશેષ કામગીરી કરી રહ્યા છે. આ શિક્ષકને ફાળવેલા વિસ્તારોમાં માઇક અને લાઉડસ્પીકર સાથે સોસાયટી સોસાયટીમાં જઈ SIRના ફોર્મ ભરવા લોકોને અનાઉન્સ કરી કરીને જાગૃત કરી રહ્યા છે. એટલું જ નહીં, તેઓ આ કામગીરીને લોકશાહીને મજબૂત કરવાનું ઐતિહાસિક કાર્ય માની રહ્યા છે. એક તરફ મકરંદ જોશીને ગળાની નીચે મણકાની ગાદીમાં સર્વાઇકલ ઈજા થઈ છે અને ડોક્ટરે હાથ ખભામાં આરામ કરવાનું કહ્યું છે. આમ છતાં પોતાની સમસ્યાને લઈને કોઈ પણ પ્રકારની રજાની માંગ કર્યા વગર કામ કરી રહ્યા છે. તેઓનું કહેવું છે કે લોકતંત્રને મજબૂત કરવાના કેમ્પેનમાંથી બાકાત રહેવા નથી માંગતા. SIRની કામગીરીમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપી અને તેની જીવનભર યાદી બની રહે તેમ રીતે કામગીરી કરી રહ્યા છે. સુરતના અડાજણ વિસ્તારમાં રહેતા 37 વર્ષીય મકરંદ રાજેશભાઈ જોશી 2013થી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. બે દીકરીના પિતા એવા મકરંદભાઈ હાલ SR એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરીમાં BLO એટલે કે બૂથ લેવલ ઓફિસર તરીકેની કામગીરી કરી રહ્યા છે. કામગીરી શરૂ થઈ ત્યારે તેઓ એકદમ સ્વસ્થ હતા. જો કે થોડા દિવસોમાં તેમની મણકાની ગાદી ખસી જવાના કારણે તકલીફ શરૂ થઈ હતી. જો કે લોકશાહીને મજબૂત કરવાની આ કામગીરીમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે.
હું સુરતમાં BLO તરીકે કામ કરી રહ્યો છું. મને સર્વાઇકલ લોર્ડોસિસ એટલે કે ડોકના મણકાની ગાદી ખસી ગઈ છે, એ પીડા છે. પરંતુ SIRની કામગીરી એક ઐતિહાસિક અને લોકતંત્રને મજબૂત કરવાનું આખું કેમ્પેન છે અને હું એમાંથી બાકાત નથી રહેવા માંગતો, એટલે આના ઈલાજની સાથે સાથે આ કામગીરી પણ ચાલુ છે. જ્યારે મેં જોયું કે કલેક્ટર સાહેબથી લઈને ડેપ્યુટી કલેક્ટરને ખૂબ મોટી સંખ્યામાં આખી ટીમ લાગી છે, આખા દેશમાં કામગીરી થઈ રહી છે અને આટલા વર્ષો પછી આવી છે અને દેશ માટે કામ કરવાની તક આપણને ક્યારેક ક્યારેક મળતી હોય અને SIRના માધ્યમથી એનો એક ભાગ બનવાની મને તક મળી છે, એટલે એમાંથી હું બાકાત નથી રહેવા માંગતો. શરૂઆતમાં અમે ડોર ટુ ડોર ગયા અને પણ પછી ફોર્મ્સ મળતા નહોતા, એટલે અમે લાઉડસ્પીકર અને માઇક લઈને શેરી શેરીમાં ફર્યા, જેથી એક આખું વાતાવરણ બને, લોકોને ખબર પડે કે ફોર્મ આપવું જરૂરી છે, નહીં તો મતદાર યાદીમાંથી નામ નીકળી જશે. અને એની એક ચર્ચા શરૂ થઈ, થોડુંક મોબિલાઇઝ કર્યું આપણે પબ્લિકને, તો ફોર્મ આવવાના શરૂ થયા. ડૉક્ટરે થોડીક દવા આપી છે અને સાથે સાથે ખૂબ મુવમેન્ટ ના થાય હેડની એવી સલાહ પણ આપી છે, એટલે એનું ધ્યાન રાખવાની સાથે સાથે હું આ કામગીરી કરી રહ્યો છું.
નહીં, કામગીરી જ્યારે આ શરૂ થઈ એના પહેલાં થોડોક દુખાવો હતો, પણ ખબર ન પડી. પણ જ્યારે વધવા લાગ્યું દર્દ અને પેન, ત્યારે આ કામગીરીની સાથે સાથે જ મેં ડૉક્ટરની ટ્રીટમેન્ટ પણ શરૂ કરી. એમઆરઆઈ અને એક્સરે રિપોર્ટ કઢાવ્યો ત્યારે ધ્યાનમાં આવ્યું કે એમઆરઆઈ રિપોર્ટની અંદર કે આ લોસ ઓફ સર્વાઇકલ લોર્ડોસિસની સમસ્યા છે ને મણકાની ડિસ્ક બલ્જ પણ થઈ છે. ગંભીર તો છે, કારણ કે જો આની ઉપર આપણે ધ્યાન નહીં આપીએ, વ્યવસ્થિત દવા નહીં કરીએ, પ્રિકોશન્સ નહીં રાખીએ તો ઓપરેશન પણ કરાવવું પડે એવું છે. પરંતુ એની હું સાવચેતી લઈ રહ્યો છું, એવી કોઈ સ્થિતિ ના થાય, અને સાથે કામ પણ કરી રહ્યો છું.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.